ભાઈઓ, તમે કદાચ કરોડોપતિ, ખરબોપતિ, મોટા રજવાડા હોય તમારી પાસે, પણ હું આઈનો પરિવાર છે, મારી ફરજમાં આવે છે, મારે કહેવું પડે છે કે રાજપૂતો હવે તો એક થાવ, હવે એક થાવ. પૃથ્વીરાજ રાઠોડ ચૌહાણ, માફ કરજો, પૃથ્વીરાજ ચૌહાણ ક્યાં હતા? સીમાડા હતી દુશ્મન કરી ગયો અને આ ચારણે કીધું, "આ પૃથ્વી ઊભો થા." જોયું ને તમે? પણ વાર લાગી ગઈ, પણ છતાંય ભવાની ભેળી હતી અને ચારણને બે હામા હામા, એ આપ જાણો છો. આ મોટી વાત નથી કરી, કારણ કે આની મર્યાદા છે. હું તમને એક જ દ્રષ્ટાંત આપું છું, ખાલી પોઈન્ટ, ઊંડું નથી ઉતરતો હું. પણ મેં એવી વાયુ વેગે વાત સાંભળી કે રાજપૂતો ક્ષત્રિયો બધાએ ભેળા થાય છે અને સંમેલન કરે છે. હું તો એટલું કહું છું કે હે રાજપૂત, તમે આ સંમેલન થતું હોય, ક્ષત્રિયો મારા રાજપૂતો એક થતા હોય, તો તમારા કોઈ માતાજી મૂકેલી હોય, કોઈ પિતાજી મૂકેલા હોય, કે મોગલ મૂકેલી, મેલડી, આશાપુરા જે કાંઈ મૂકેલી હોય, એ બધું મને આપી દેજો, પણ તમે એક થાજો બાપ. ઘણા આવવાના છે આમ કચ્છ, કાઠિયાવાડ, મેવાડ, મહારાષ્ટ્ર, જે જે છે બધે આવવાના છે. કોઈ હસ્તિનાપુરથી, અલગ અલગથી બધે આવવાના છે રાજપૂતો. પણ મને દુઃખ એટલા માટે થાય, રાજપૂતો તમે અંદરની ખેંચતાણ મૂકી દો, રાજકારણ પછી ભૂલી જાય, જુગાર રમી આપણે એ પછી ઊભું થઈ જાય, હારી જાય તો, પણ કોઈની બાજી ન બગાડો. અને આ તમારા લોહીમાં છે રાજનીતિ. હવે કારણ કરી ગયું, અમને નથી ચડ્યું. બીજી વાત, અમે ચારણો તમને સાચું કહીશું, અમારે કાંઈ તમારું જોતું નથી. ભાવનગર મહારાજનો જો શિકાર મુકાવી દેતો તો એક માલધારી ચારણ હતો ને, કવિરાજ શિકાર કે બધા વસ્તુ બે જ રસ્તા જાય છે, આમાં જ પાછો વળી જા, તું ભાવનગર નરેશ છો, પાછો વળી જા બાપ. એ ચારણના શબ્દ લાગી ગયા, આ ભલકા લાગ્યા એને શબ્દના. શું લાગ્યા? ભલકા. એ જેને ભલકા શબ્દના લાગી ગયા છે એના બેડા પાર થઈ ગયા. એ ભાવનગર મહારાજે કહી દીધું, કવિરાજ હું ક્યાંય શિકાર નહીં થવા દઉં, જાઓ. આ શબ્દ ભલકા રૂપી. એમ એક એક પોઈન્ટ લઉં છું. મને એ નથી સમજાતું કે આ રાજપૂતો તમે આ શું કામ ઝેર રોકો છો? હું ઝેર તમને કહું છું રોકવાનું, તમે ઝેર રોકો છો, તમે ક્ષત્રિય છો, તમે રાજપૂત છો. તું દે દો, હું સાહેબ, હું રાજ, હું ખેંગાર, તમે કાયાણી, એ મારા હાવજ, તમે એક જ છો. દુનિયાને ખબર છે, પણ બીજાને તમે ન ખબર. પણ આ તમને ખબર છે, આ બોલવાથી ભાયાતમાં ફાટા પડી જાય છે અને પડી ગયા છે.
પડી ગયા છે એટલે મારે બોલવાનું થાય. તમે રાજપૂત છો, કારણ કે મગ મગથી કોઈ મોટો જ નથી. કામે નીચો કામે ઊંચો. આ પેલા વસ્તુ તમારી બંધ કરી દો. અમે સાહેબનો પરિવાર છે, અમે રાજનો પરિવાર છે, અમે ભૂપતનો પરિવાર છે, અમે ખેંગારનો પરિવાર છે, અમે કાયમ. અરે પણ આ ન બોલો તમે, આ તમે બોલો છો એકતાને આપણે તોડી રહ્યા છે અને આપણી ભાયાતને જેને કહેવાય કે આપણે ભાગલા કરવાનું કામ કરી છે. આ આપણે ભાગલા કરી છે, પછી તમે બીજા માથે આક્ષેપો નાખો નહીં. રાજપૂત, કારણ કે તમે સિંહણના બચ્ચા છો, તમે સિંહણના બચ્ચા છો. મારા હાવજ ભાગલા ન પાડો ભાઈઓમાં. હું રાજપૂતો તમને બધાને કહું છું, આમાં બધો આવી ગયો રાજપૂત ટોટલ. ભાટીના ઓલા થઈ ગયા, ખેંગારના આ થયા, ઓન આ શું કામ બોલો છો? આ બોલો નહીં. આ એક જેને કહેવાય એક સમાજની માલકો આપણે નફરત ફેલાવી રહ્યા છે. રાજપૂત એટલે રાજપૂત, જાડેજો એટલે જાડેજો, સિસોદિયો એટલે સિસોદિયા. એમાં સિસોદિયામાં ફાટું નહીં હોય, રાણાનો વંશ એમાં ફાટું નહીં હોય. કોણ કે સિસોદિયા રાજપૂત, વાત પૂરી. કોણ કે આ ચૌહાણ છે, વાત પૂરી થઈ ગઈ. કોણ છે કે આ તુવર છે, પૂરું થઈ ગયું. આ તો બધું આ કોણ, આ કોણ કે ચુડાસમા છે, આ કોણ વાળા છે. હું નામ નહીં લઉં ઘણા, આ વસ્તુ લાંબી, કારણ કે મર્યાદા વિડીયો ઉતરે છે. રાજપૂતો હું ખૂબ રાજી છું અને મા મોગલને કહું છું કે તમારું કાંઈ પણ મૂકેલું કરેલું હોય, મેલડી ભળાવી જે ભળાવાય એ બધું મને દઈ દો, પણ રાજપૂતો તમે એક થાવ. તમારી 50 કરોડની વસ્તી છે, કેટલી? અને તમે દેશને એકતા રાખવા વાળા છો, એકતા તોડવા વાળા નથી. તમે દેશને એકતા કરવા વાળા છો. પણ આપણા દેશને એકતા તોડે ત્યાં રાજપૂતનો દીકરો ઉભો થાય. એમાં પછી ગા હોય તોય ભલે, દીકરી હોય તોય ભલે, યજ્ઞ હોય તોય ભલે, અને કદાચ દેશ હોય તોય ભલે, એના માટે રાજપૂત ખપી જાય, પણ ધર્મ માટે. આ તમારા લોહીમાં છે. હું ખૂબ રાજી થયો છું. મેં વાયુ વેગે સાંભળ્યું, કારણ કે અભણ માણસ કે રાજપૂતો એક થાય તે મેં મોગલને પ્રાર્થના કરીશ કે માં, હું આજ 9 નાળિયેર હોમું છું તારા યજ્ઞની માલકો, કારણ કે આ દેશના રાજપૂતની જરૂર છે માં. અને બીજી વાત, મગ મગથી કોઈ મોટો છે જ નહીં. તમે અહીંયા બેહો, તમે અહીંયા બેહો. તમને બીજી ખબર છે, રામ આપ જાણો છો, એના ગુરુ વશિષ્ઠ. વશિષ્ઠ ગુરુ જ્યારે જનક રાજા પાસે ગયા, માફ કરજો, દશરથ રાજા પાસે, એટલે એ ગુરુ તો કદાચ મારે કઈ ઉંમર છે એટલે હું કદાચ ભૂલી ગયો, તમે મેળ કરજો, કારણ કે હું આ માથે ઉતરી જાઉં છું, ક્યાં વયો જાઉં. એટલે કીધું, હે સમ્રાટ મહારાજા દશરથ, એક કામથી આવ્યો છું. રાજપૂતનો દીકરો હતો, ઓળખી ગયા. ગુરુદેવ પધારો. એના પગ ધોવરાવ્યા. એને જે પ્રમાણે એ સમયમાં જે થતું હતું સ્વાગત કર્યું. બિરાજો મહારાજા, જેને કહેવાય સમ્રાટ મહારાજા દશરથ હેઠે બેઠા. હુકમ શું કીધું? હુકમ. રાજવી, હું એક કામે આવ્યો છું. પણ એ રાજવી સમજી ગયા. કીધું કે એક કરો ગુરુદેવ, અને 24 કલાકનો સમય આપો. ઊભા થઈ ગયા ગુરુદેવ, કાંઈ વાંધો નહીં. અને તમે સમજી આ બોલતા નહીં, આમ કર્યું એટલે સીધો માણસ હાજર થઈ ગયો દીવાન. બોલો કે મારી ગુપ્તચર શાખાની મિટિંગ કરો. અત્યારે આ મિટિંગ આપણે કરો છો ને તમે, એ ગુપ્તચર મિટિંગ કરી. આ ઠેઠથી આવે, રાણો વખતથી આલી આવે છે. આ બોલો કે સંદેશ આપી દો, દૂતને બધાને ગામો ગામ મૂકી દો, નગરની માલકો. હવે આપણે શહેર કે નગર કહેતા, નગરમાં મૂકી દો કે મહારાજા દશરથનો હુકમ છે, અને બધા આવી જાય. બધા રાજપૂતો ભેળા થઈ ગયા. રાજપૂતના ભેળી રૈયત હતી, 18 વરણ. રાજપૂત 18 વરણ લઈને હાલવા વાળો રાજપૂત છે, પણ દેશની એકતા તોડે એની જાતિ ન જુઓ. આવી ગયા અને ગુરુને બોલાવ્યા, પધારો ગુરુદેવ. કે રાજન, આટલા રાજપૂતો તે કેમ ભેળા કર્યા? કે ગુરુદેવ, મને ખબર પડી ગઈ છે કે તમને રાક્ષસો હેરાન બહુ કરે છે. કે હા રાજ.